પ્રગટનારા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય પર્વના ચતુર્થ દિવસના જ્ઞાન સત્રે ભાગવત ભગવાનનું અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. કૃણાલભાઈ પટેલ, જુગલભાઈ પટેલ, દક્ષેશભાઈ પટેલ, અતિકભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, સંજયભાઈ પટેલ અને પટેલ પરિવારના અન્ય પરિવારજનો ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. અહીં પ્રત્યક્ષપણે આવા પાવન પર્વના સાક્ષી બની રહેલા સૌ લક્ષ્ય ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે આ બંને ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી રાધે રાધે પરિવાર વડોદરા આયોજિત સંસ્કાર નગરીની પૂજ્ય દાદાના વ્યાસાસનની બસો ને પચાસમી આ દિવ્ય ગુણગાનની ગાથાના આજના દિવસે આપણે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે વગર પૈસે થતું પુણ્ય કાર્ય, સત્કર્મ અને દાન એટલે રક્તદાનનો આપણે એક કેમ્પ આયોજિત કર્યો છે. ફરી આપ સૌને નમ્રતાભરી રીતે યાદી કરી દઉં કે Shri Radhe Radhe education and charitable trust દ્વારા પૂજ્ય દાદાના વ્યાસાસનની બસો ને પચાસમી કથાના દક્ષિણા રૂપે પણ કમસે કમ બસો ને પચાસ લોકો સ્વૈચ્છિકપણે રક્તદાન કરે એવો અનુરોધ અને યાદી આપ સૌને આપી રહ્યો છું. સાથે સાથે આપણે સૌ સાથે મળી કોઈ ધર્મક્ષેત્રની, તીર્થક્ષેત્રની, કોઈ માની શક્તિપીઠની યાત્રા સાથે પૂજ્ય દાદાનું આદ્યશક્તિ અંબા અને એ ભગવતીના અનુષ્ઠાનના અલૌકિક અવસરના સાક્ષી બનીએ એવા હેતુથી વર્ષ દરમિયાન આપણે એક કરતાં વધુ વાર આવા સત્સંગ યાત્રાના આયોજનો કરીએ છીએ. આ વર્ષે રાધે રાધે પરિવાર દ્વારા શારદીય નવરાત્રિના પૂજ્ય દાદાના આદ્યશક્તિના અનુષ્ઠાનની ભક્તિ શક્તિની ઉપાસના સાથે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન ચોટીલા ખાતે થવા જઈ રહ્યું છે. આપ સૌને વિનંતી કરીશ કે આવતી શારદીય નવરાત્રિના આ પાવન માની ભક્તિ શક્તિના આરાધનાના ઉપાસનાના અવસરમાં આપ સાક્ષી બનવા ઈચ્છતા હો, સહયાત્રી તરીકે જોડાવા ઈચ્છતા હો, તો ત્રણેય દ્વાર એટલે કે દ્વારકા દ્વાર, ગોકુલ દ્વાર અને મથુરા દ્વારે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરી એ અંગેની વિશેષ વિગતો અને માહિતી આપ મેળવી શકો છો. નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો અને વોટ્સ ગ્રુપમાં જોડાશો તેવી વિનંતી છે. સાથે સાથે અસ્કલિત રીતે ગુણગાનની ગાથાના એ ગાનનું એક ભવ્ય અને દિવ્ય આયોજન જૂનાગઢ જિલ્લાના વિસાવદર ગામે થવા જઈ રહ્યું છે. આગામી તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસથી તારીખ ચાર પાંચ બે હજાર પચીસ દરમિયાન સદભાગી યજમાન પરિવાર નરેન્દ્રભાઈ ચિતલિયા અને એમના પરિવારજનોને વિનંતી કરીશ કે હાલ આપ મહાનગરી મુંબઈ ખાતે વસો છો, પણ વતનના એક ઋણની એક ભાર હરવો કરવાના ઉપલક્ષમાં પણ અને એવા હેતુથી આપ વિસાવદર ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને અઠ્યાવીસ ચાર બે હજાર પચીસથી ચાર પાંચ બે હજાર પચીસ દરમિયાન કથાનું આયોજન કરવા સદભાગી બન્યા છો. તો આપ ઠાકોરજીના દર્શન પૂજન, પૂજ્ય દાદાના આશીર્વાદ અને આ અંગેનું શ્રીફળ સ્વીકારવા કથામંચ પર પરિવાર સાથે પધારશો તેવી વિનંતી છે. આગામી તારીખ એક ત્રણ બે હજાર પચીસના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણના પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ, જેનો પ્રથમ પાટોત્સવ રાજોપચાર પૂજા, છપ્પન ભોગ અન્નકૂટ અને વિષ્ણુ યાગ યજ્ઞ સાંજે છ કલાકે બાપ વગરની એકવીસ દીકરીઓનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવ દ્વારિકાથી પ્રજ્વલિત થયેલી અને યાવત ચંદ્ર દિવાકરો પ્રજ્વલિત લેનાર એવી દિવ્ય જ્યોત જે દ્વારકાથી પ્રસ્થાન થઈ અને પ્રેમ મંદિરમાં સ્થાપિત થઈ છે, એવા એ દિવ્ય દર્શનો માટે એક ત્રણ બે હજાર પચીસના આપ સૌને તથાસ્તુ વિદ્યાપીઠના એ પવિત્ર પ્રાંગણના સાક્ષી બનવા પણ રાધે રાધે પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવી રહ્યો છું. સાથે સાથે યાદી કરી દઉં કે વિષ્ણુ યાગ યજ્ઞના એકાવન હજાર રૂપિયાના મનોરથથી આપણે મનોરથી તરીકે સદભાગી બની શકીએ છીએ. ફક્ત પાંચ યજમાનો જ, ફક્ત પાંચ મનોરથીઓને જ આપણે વિષ્ણુ યાગના મનોરથી તરીકે જોડી શકીએ તેમ છીએ. વળી જેમને કોઈ સંતાન નથી એવા વડીલો માટે આપણે વૃદ્ધાશ્રમ, વડીલોનો વિસામો, જ્યારે જે બાળકોને વાલી નથી, પિતા નથી, એવા અનાથ બાળકો માટે મારું ઘર નામે પચાસ જેટલા રૂમનું એક ભવન આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ.
આપણને સૌને બહુ સહજ રીતે આ સદસેવાના કાર્યમાં જોડવાનું ચાર હજાર અને ઓગણપચાસ લોકો ચાર હજાર અને ઓગણપચાસની શુભેચ્છા ભેટથી આ નિરાધાર બાળકો અને વયસ્ક વડીલોના સેવાના સદભાગી બને એ માટે પણ આપ સૌને યાદી સાથે અનુરોધ કરી રહ્યો છું. ફરી કહું, મથુરા દ્વારની સામે એટલે કે કથામંચની સામે જ ગોકુલ દ્વાર અને દ્વારકા દ્વારના પ્રવેશ પાસે જ તથાસ્તુ વિદ્યાપીઠનું કાર્યાલય સ્થાપિત છે અને ત્યાં એ કાર્યકર્તાનો આપ સંપર્ક કરશો. આ આયોજનના સદભાગી બનેલા પોથી યજમાનો એટલે પોથી નંબર અગિયાર માળી પરિવાર પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને એમની આ સહભાગિતા અંગે એક સ્મૃતિ ભેટ સ્વીકારવા ઠાકોરજીના દર્શન માટે કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. પોથી નંબર અગિયાર માળી પરિવાર, પોથી નંબર બાર મુકેશભાઈ પટેલ પરિવાર, પોથી નંબર ચૌદ ઉર્મિલાબેન પટેલ પરિવાર, પોથી નંબર પંદર અને સોળ પટેલ પરિવારના પરિવારજનો, પોથી નંબર સત્તર સુભાષભાઈ વાછાણી પરિવાર, પોથી નંબર અઢાર વિનોદભાઈ રાણા પરિવાર, પોથી નંબર ઓગણીસ અંકિતભાઈ ચનિયારા અને પોથી નંબર વીસ પટેલ પરિવાર ક્રમશઃ રીતે ઠાકોરજીના દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના કરકમળોથી પૂજ્ય દાદાના રૂડા આશીર્વાદ સાથે રાધાકૃષ્ણ દેવના એક દિવ્ય દર્શનની ઝાંખી સમી તસવીર સ્વીકારી આ પ્રસંગની યાદી સ્વીકારશે તેવી વિનંતી કરી રહ્યો છું. આપ જે ખુરશી અને ગાદલા ઉપર બેસી સાત દિવસ સુધી આ બસો ને પચાસમી કથાના શ્રવણ અને સ્મરણના સાક્ષી બની રહ્યા છો એ પણ પ્રસાદી રૂપ આપ વસાવવા ઈચ્છતા હો તો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સ્ટોલ પર સંપર્ક કરશો તેવી વિનંતી છે. સાથે સાથે આપ સૌને મારે એ પણ જાણકારી આપવી છે કે હોળી ધૂળેટીના ઉત્સવોમાં છેલ્લા બે વર્ષથી આપણે વૃંદાવનની ધરા પર રાધે રાધે પરિવારના આયોજન સાથે પૂજ્ય દાદાના વ્યાસાસનની કથાના આયોજન કરી ચૂક્યા છીએ. પણ આ વર્ષે રાધાકૃષ્ણ દેવની પ્રેરણાથી અને પૂજ્ય દાદાની સંકલ્પબદ્ધતાથી રાધાકૃષ્ણ દેવના જ આશીર્વાદથી તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં તારીખ આઠ ત્રણ બે હજાર પચીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ દરમિયાન હોળી ધૂળેટીના ઉત્સવના રંગોના રંગે રંગાવા અને પૂજ્ય દાદાના શબ્દ સરિતાના રસામૃતના પાન માટે પૂજ્ય દાદાના વ્યાસાસને આપણે કથાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ સાત દિવસીય આયોજનના નિત્ય સાત દિવસના મહાપ્રસાદના યજમાન તરીકે જોડાવા ઈચ્છતા મનોરથીઓ બે લાખ એકાવન હજારના મનોરથથી આ જ્ઞાન યજ્ઞના એક દિવસના મહાપ્રસાદ ભોજન પ્રસાદના યજમાન તરીકે જોડાઈ શકે છે. તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના હોળી ધૂળેટીનો ઉત્સવ પણ રાધાકૃષ્ણ દેવના પવિત્ર પાવન સાનિધ્ય અને પૂજ્ય દાદાના સાથે એ રંગોત્સવનો રંગે રંગાવા પણ આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવી રહ્યો છું. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરશો, જેથી નિત્ય પૂજ્ય દાદાનો માર્ગદર્શિત કરતો, દિશા સૂચન કરતો એક સુવિચાર, રાધાકૃષ્ણ દેવની જે તે દિવસની એક દૈનિક ઝાંખીનું દર્શન અને Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં આયોજિત થનારા ભાવિ આયોજનો અને ગતિમાં હોય તેવા આયોજનોની તમામ વિગતો આપને એ માધ્યમથી મળતી થઈ જશે. મનોરંજનનું સાધન નહીં પણ મનોમંથનનો મહાગ્રંથ, એ મનોમંથનના ગ્રંથનું ગાન આપણે શ્રવણ કરીએ એ પૂર્વે રાધે રાધે પરિવાર અમદાવાદના રાજભાઈ પટેલ, જીગરભાઈ પટેલ અને દર્શનભાઈ પ્રજાપતિને વિનંતી કરું કે બસો ને પચાસમી કથાના એક અભિવ્યક્તિના ભાવ સાથે તેઓ પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. રાધે રાધે પરિવારમાંથી પધારેલા શ્રી રાજભાઈ પટેલ, જીગરભાઈ પટેલ અને દર્શનભાઈ પ્રજાપતિ. આમ મેં આપને પ્રથમ દિવસે યા તો બીજા દિવસે જ અનેકવિધ માહિતીઓ કે જે વિસ્તૃત રીતે હું આપને વર્ણવી નતો શક્યો, પણ Radhe Radhe education and charitable ટ્રસ્ટના નિરાધાર વડીલો, અનાથ બાળકો અને ગરીબ ઘરના દીકરાઓ માટે આપણે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના નિઃશુલ્કપણે અભ્યાસ સાથે એમને શિક્ષિત અને દીક્ષિત કરવા જઈ રહ્યા છીએ. ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહમાં કોઈ પણ સમાજનો બાળક જ્યારે તથાસ્તુ વિદ્યાપીઠમાં પ્રવેશ પ્રાપ્ત કરશે, વિપુલભાઈ આપ પણ જોડાવું એવી વિનંતી છે. વિપુલભાઈ, કોઈ પણ સમાજનો બાળક જ્યારે તથાસ્તુ વિદ્યાપીઠમાં ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના એ શિક્ષા માટે પ્રવેશ મેળવશે ત્યારે એ બાળકને સાતસો કરતાં વધુ દિવસ અભ્યાસ માટે તથાસ્તુ વિદ્યાપીઠમાં આવાસ કરવાનો થશે. પૂજ્ય દાદાનો એક સંકલ્પ છે કે આપણું શાસ્ત્ર પણ, શાસ્ત્રનું જતન થાય, સંસ્કૃતિ અને સંસ્કારનું સિંચન થાય અને કોઈ પણ સમાજનો બાળક પરમેશ્વરના મુખેથી ગવાયેલું એ ગીત એટલે ગીતા કંઠસ્થ કરે, જેથી એ બાળકને નિત્ય એક ગીતાનો શ્લોક કંઠસ્થ કરાવવામાં આવશે. સાતસો દિવસ દરમિયાન એ બાળકને શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતસો શ્લોક કંઠસ્થ કરાવી આપણે શિક્ષા અને દીક્ષા આપી અને એને સમાજમાં પ્રસ્તુત કરવાના છે. આમ બહુ દિવ્ય વિચારની એક આ વિચારધારા સાથે તથાસ્તુ વિદ્યાપીઠને આપણે નિર્માણ કાર્ય શરૂ કરી ચૂક્યા છીએ અને એ નિર્માણ કાર્યમાં આપ સૌની સહભાગિતા પણ જોડાઈ રહી છે. અને ફરી જે હજુ બાકી છે એ કમસે કમ ચાર હજાર અને ઓગણપચાસ રૂપિયાના આ બાળકો માટેના, વડીલો માટેના કાર્યોમાં સૌ જોડાય એવી યાદી સાથે ફરી એકવાર યાદી કરી દઉં. રક્તદાન કેમ્પ ગતિમાં છે. જે કોઈ ભાઈઓ બહેનોને હજુ પણ રક્તદાન કરવાનું બાકી હોય, રાત્રિના આઠ કલાક સુધી આ આયોજન આપણે સીમિત સમય સાથે આયોજિત કર્યું છે. તો Shri Radhe Radhe education and charitable trust આયોજિત રક્તદાન કેમ્પમાં વિના મૂલ્યે અને કોઈ પણ જાતના ખર્ચ વગર આવું દાન કરી પ્રગટનારા પરમેશ્વર અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું પણ આજે પ્રાગટ્ય થવાનું છે. એમના પ્રસાદ રૂપે પણ અને પૂજ્ય દાદાની દક્ષિણા રૂપે પણ આપણે આ કોઈ પણ જાતની આર્થિક મુશ્કેલી ભોગવવા સિવાય કે આર્થિક અનુદાન આપ્યા સિવાય એ સત્કર્મના સહભાગી બનવા ફરી આપ સૌને યાદી કરી રહ્યો છું. ત્રીજા દિવસના કથા પ્રસંગની થોડી વિડીયો ઝલક પણ આપણે નિહાળવી છે, જેથી કરી ગઈકાલના પ્રસંગને પણ આપણે ફરી વાગોળી લઈએ, યાદ કરી લઈએ. ચતુર્થ દિવસે તો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પણ પ્રગટવાના છે અને આજથી પાંચ હજાર બસો ને એકાવન વર્ષ પહેલાં પ્રગટેલો પરમેશ્વર, જન્મે તે જીવ અને પ્રગટે તે પરમેશ્વર, એવો પાંચ હજાર બસો ને એકાવન વર્ષ પહેલાં ગોકુળ મથુરા વૃંદાવનમાં અગિયાર વર્ષ અને બાવન દિવસ, પણ સો વર્ષ આપણી સ્વર્ણનગરી દ્વારિકામાં ગુજરાતમાં જેમને આપણા એ સમયના પૂર્વજોને એમનું સાક્ષીપણું અને એમની સાથે રહેવાનું મળ્યું, એવા આ દિવ્ય દેવભૂમિ દ્વારિકાના એ દ્વારકાધીશ, એના અનેક સ્વરૂપ છે. કોઈ રણછોડ તરીકે માને છે, કોઈ શ્યામ સુંદર તરીકે માને છે, કોઈ કૃષ્ણ તરીકે ભજે છે, કોઈ દ્વારકાધીશ તરીકે. હરિતારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોત્રી, જેને જે સ્વરૂપ ગમે એ સ્વરૂપે સૌ ભજતા હોય છે. હું ઘણીવાર કહેતો હું કે તેત્રીસ કોટી દેવતાઓમાં અત્યારે કેટલીક ભાવ પૂજા જે કોઈ પ્રતિમાની કે જે કોઈ એ કોઈ નિશ્ચિત થયેલા દેવ નથી, પણ આપણે સ્થાપિત કરેલા, આપણે એમને ભજીએ છીએ એ સ્વરૂપથી પણ કમસે કમ એ બાને પણ શક્તિ ભક્તિ ઉપાસના અને આરાધના તો થાય જ છે. એવા આ દિવ્ય સ્વરૂપના આજે પ્રગટનારા પરમેશ્વરની કથાનું ગાન આપણે જ્યારે શ્રવણ કરવાના છીએ ત્યારે નિત્ય રાધાકૃષ્ણ દેવના પણ કેટલાક મનોરથો અને સેવાઓ પણ એ અંગેની વિગતો પણ આપ ત્યાંથી મેળવશો કાર્યાલય પરથી, એવી યાદી અને અનુરોધ સાથે આ મનોરંજનના સાધન તરીકે નહીં પરંતુ મનોમંથનના મહાગ્રંથની ચતુર્થ દિવસની પ્રગટનારા પરમેશ્વરની એ પાવન વાણીની પ્રવાહિતા પ્રવાહિત કરવા આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે સૌને રાધે રાધે પરિવાર વડોદરા અને પટેલ પરિવાર તરફથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.